નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva અને Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ને સામે છે પાવાગઢ, તમે જોઈ શકો છો. ને હાલમાં ચોમાસું ચાલુ થઈ ગયું છે ને એકદમ ગામડાનો નજારો પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને આ છે ગામડાની ખેતી. હાલમાં મકાઈ પણ તમે જોઈ શકો છો કેટલી સુંદર જોવા મળે ને એકદમ કરોડી માર દીધી છે ને ત્યારે હવે કેટલી એકદમ જોરદાર જોવા મળે છે. ને દોસ્તો, તમારા ગામમાં કેવી ખેતી છે એ મને કમેન્ટમાં જરૂર બતાવજો. અને સામે છે આપણું ઘર, તમે જોઈ શકો છો. ને પાવાગઢ કેટલું લીલુંછમ જોવા મળે છે. ને દોસ્તો, હાલમાં ચોમાસું ચાલુ થઈ ગયું છે ને હાલમાં તો કરોડી દીવાનું ચાલુ છે, એ પણ હું તમને બનાવીશ. ને દોસ્તો, જો તમને અવનવા બ્લોગ જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva Vlogને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને નવા નવા તમને વીડિયો જોવા મળશે. તું કાં જાય? હે, કાં જાય? હા, દુકાને જવાનું છે? કાં જવા દુકાને? કો લેવા કો લેવા જવા દુકાને? આ છે આપણો છોટે રાજા, તમે જોઈ શકો છો. એ મને દુકાને લઈ જાય છે કોણ ખાવા માટે. તો રોજ દિવસ ટેવાઈ ગયા છે. હું રોજ દિવસ કામે જઈને આવું ત્યારે કોણની રાહત જોતો હોય છે. તો હવે આપણે ડાયરેક્ટ કોણ લેવા જવાનો છે છોટે રાજાને લઈને. દોસ્તોને ખાસ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ છે લીલુંછમ ઘાસ ને આ છે કૂતરો, એ મારી પાછળ જ ફર્યા કરે છે. દોસ્તોના આ બાજુ છે કપાસ, તમે જોઈ શકો છો. અને હાલમાં ઘાસ કેટલું ઉગી નીકળ્યું છે એ પણ તમે જોઈ શકો છો. અને હાલમાં વરાપ આવી ગયો છે અને હાલમાં જ કલટી જોડી છે. અને સામે છે આપણા બળદ, તમે જોઈ શકો છો. આ છે નજારો. બાકી પાવાગઢનો ખતરનાક નજારો જોવા મળે છે. અહીંથી તો લીપ પણ જોવા મળે છે, તમે જોઈ શકો છો.